દેવાયત ખવડ સહિત ત્રણ લોકોને જેલમાં પૂર્યા, હવે મળશે મોટી સજા. નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, રાજકોટમાં દેવાયત ખવડે એક વ્યક્તિ પર પાઇપથી જીવલેણ હુમલો કર્યા બાદ ફરાર થઈ ગયા હતા, જે બાદ પીએમઓ ઓફિસ સુધી ફરિયાદ થતાં તેઓ રાજકોટ પોલીસ સમક્ષ હાજર થયા છે. આજે દેવાયત ખવડ સહિત ત્રણેય વ્યક્તિઓનો રિમાન્ડનો અંતિમ દિવસ છે. આવતીકાલથી દેવાયત ખવડને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવશે અને આ કેસની વધુ કાર્યવાહી આગળના દિવસોમાં હાથ ધરાશે. મિત્રો, દેવાયત ખવડના વકીલે તેમનો બચાવ કરતા કહ્યું કે સીસીટીવી વિડીયોમાં જે વ્યક્તિ દેખાય છે તે દેવાયત ખવડ નથી, પરંતુ બીજું કોઈ છે. આથી પોલીસે તેમની ધરપકડ ન કરવી જોઈએ. મિત્રો, લોક કલાકાર એવા દેવાયત ખવડે રાજકોટમાં સર્વેશ્વર ચોક નજીક મયુરસિંહ રાણા નામના યુવક પર પાઇપથી જીવલેણ હુમલો કર્યો હતો, જે બાદ તેઓ 10 દિવસ સુધી પોલીસ પકડથી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાનો ભોગ બનનાર એવા મયુરસિંહ રાણાના પરિવારે જ્યારે પીએમઓને ફરિયાદ કરી તો દેવાયત ખવડ તરત જ રાજકોટ પોલીસ સમક્ષ હાજર થઈ ગયા હતા. પોલીસે રિમાન્ડની માંગણી ન કરતા આવતીકાલથી દેવાયત ખવડને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવશે અને આ કેસની વધુ કાર્યવાહી આગળના દિવસોમાં હાથ ધરાશે. તો મિત્રો, આ ઘટના અંગે તમારું શું કહેવું છે એ જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. ધન્યવાદ.